ચૂંટણીમાં જીત બાદ આજે પહેલીવાર Mann Ki Baat કાર્યક્રમ યોજાશે. bjp નેતાઓ અલગ અલગ જગ્યાએ વડાપ્રધાન મોદીની Mann Ki Baat સાંભળશે. આ અંગે ભારતીય જનતા પાર્ટીએ એક યાદી પણ બહાર પાડી છે. યાદી અનુસાર કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા, વિરેન્દ્ર સચદેવા, બાંસુરી સ્વરાજ કર્ણાટક સંઘ ઓડિટોરિયમમાં Mann Ki Baat સાંભળશે. દુષ્યંત કુમાર ગૌતમ ગ્રેટર કૈલાસમાં Mann Ki Baat સાંભળશે. રાધા મોહનદાસ અગ્રવાલ કોટલામાં આર્ય સમાજ મંદિર, બીકે દત્ત કોલોનીમાં રાધામોહન સિંહ, દીનદયાળ ઉપાધ્યાય માર્ગ પર માલવીય ભવનમાં પવન રાણા સાંભળશે Mann Ki Baat. આ પહેલા ફેબ્રુઆરીમાં પીએમ મોદીએ તેમના માસિક રેડિયો કાર્યક્રમ મન કી બાતના એકસો દસમા એપિસોડ દ્વારા લોકોને સંબોધિત કર્યા હતા. વડાપ્રધાને કહ્યું હતું કે તેઓ આગામી ત્રણ મહિના સુધી Mann Ki Baat કાર્યક્રમ કરી શકશે નહીં. તેમણે કહ્યું, Mann Ki Baat દેશની સામૂહિક શક્તિ અને સિદ્ધિઓની વાત કરે છે. એક રીતે જોઈએ તો આ લોકો દ્વારા, લોકો માટે, લોકો દ્વારા તૈયાર કરવામાં આવેલો કાર્યક્રમ છે. હવે Mann Ki Baat આગામી ત્રણ મહિના સુધી ટેલિકાસ્ટ નહીં થાય. આ એ પછી આજે એકસો અગિયારમો એપિસોડ નરેન્દ્ર મોદીનો Mann Ki Baat કાર્યક્રમ આજે પ્રસારિત થશે, જેમાં દેશભરમાં અલગ અલગ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ કાર્યક્રમમાં હિસ્સો લેશે.